હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પરવરનું શાક. વરસાદની સિઝનમાં ખૂબ જ મળતા એવા એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન સીથી ભરપૂર પરવરનું શાક. આ પરવરનું શાક સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે અને આને સુપર ટેસ્ટી બનાવવા માટે આપણે શાકમાં ઉમેરવાનો સ્પેશિયલ મસાલો બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. પેનમાં ત્રણ ટીસ્પૂન જેટલું તેલ એડ કરીશું. આ શાકમાં આપણે બિલકુલ પાણીનો ઉપયોગ નથી કરવાના, એટલે તેલને થોડું વધારે લેવું. તેમાં એક ટીસ્પૂન જેટલી રાઈ એડ કરીશું, એક ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું, સાથે લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું. હવે તેમાં આદુની પણ પેસ્ટ ઉમેરી દઈશું. હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. આદુ, મરચાં અને લસણની પેસ્ટ આપણે એક મિનિટ સુધી સાતળી લઈએ. હવે તેમાં આપણે સમારેલા પરવર ઉમેરી દઈશું. અહીંયા મેં આ રીતના પરવર સમારી લીધેલા છે, તમે જોઈ શકો છો. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે તેમાં આપણે અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર એડ કરીશું, જેનાથી આપણા શાકનો કલર એકદમ સરસ આવે, અને સાથે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, જેનાથી પરવર એકદમ ફટાફટ ચડી જાય. હવે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી લઈશું. આપણી બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે તેને આપણે કૂક કરી લઈશું. શાકનો સ્પેશિયલ મસાલો બનાવવા માટે મિક્સર જારમાં આપણે અડધો કપ જેટલી સેવ એડ કરીશું, સાથે એક ટીસ્પૂન જેટલા સિંગદાણા લઈશું. તેમાં આપણે એક ટીસ્પૂન જેટલા તલ એડ કરીશું, સાથે તેમાં એક ટીસ્પૂન જેટલો ટોપરાનો છીણ એડ કરીશું. હવે તેમાં પાંચથી છ નંગ જેટલી લસણની કળી એડ કરીશું. હવે તેમાં બે ટેબલસ્પૂન જેટલું કાશ્મીરી મરચું એડ કરીશું. બધી જ વસ્તુને મિક્સર જારમાં અધકચરી પીસી લઈશું. આપણી બધી જ વસ્તુ સારી રીતે પીસીને તૈયાર છે, તમે જોઈ શકો છો. હવે તેને બાઉલમાં આપણે કાઢી લઈશું. તમે જોઈ શકો છો, મેં અહીંયા એકદમ અધકચરી પેસ્ટ બનાવી લીધેલી છે. હવે તેમાં મસાલા એડ કરીશું. વન ફોર્થ ટીસ્પૂન હળદર પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન ગરમ મસાલો પાવડર, સાથે તેમાં થોડું મીઠું એડ કરીશું. હવે તેમાં આપણે થોડો ગોળ એડ કરીશું, સાથે એક લીંબુનો રસ એડ કરીશું, જેથી આપણા શાકનો સ્વાદ એકદમ ચટપટો આવે. હવે બધી જ વસ્તુને આ રીતે હાથેથી મિક્સ કરી લઈએ.
તમે જોઈ શકો છો, આપણો સ્પેશિયલ મસાલો બનીને તૈયાર છે. હવે શાકને આપણે જોઈ લઈશું. લગભગ સાત મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા પરવર એકદમ સારી રીતે ચડીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો. હવે તેમાં આપણે મસાલો એડ કરી દઈએ. શાકમાં આપણે પાછળથી જ મસાલો એડ કરવાનો છે. હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. હવે મસાલાને પણ આપણે બે મિનિટ સુધી કૂક કરી લઈશું. તો લગભગ બે મિનિટ જેવું થઈ ગયું છે અને શાક આપણું બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ શાક બન્યું છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેમ છે. તો શાક બનીને આપણું તૈયાર છે. આ શાકનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. ફક્ત દસ જ મિનિટમાં શાક બનીને આપણું તૈયાર થઈ ગયું છે. ફરી મળીએ નવી રેસીપી સાથે.